બોલો સદગુરુદેવની. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ છે. જો ગુરુને બ્રહ્મા નક્કી થઈ ગયા હોય, ગુરુમાં વિષ્ણુ નક્કી થઈ ગયો, ગુરુમાં શિવ નક્કી થઈ ગયો, તો ગુરુ તમારું સ્વરૂપ છે, ગુરુ તમારો સહાયદાતા, ગુરુ તમારો નાવિક છે. અને આની નાવમાં તમે બેસો તો બધી વસ્તુ ગુરુના ઘરમાં છે, એ તમારી પોતાની છે. પણ આ નાવમાં બેઠા હોય તો આ નાવ ભવસાગર હળહળાટ વહી જાય છે. પણ આ ખામી છે ક્યાંક. આજ ગુરુને બ્રહ્મા કહેવાય. વાણી ગાતા હોય ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગાતા હોય ત્રીજી કાળીએથી, પણ બ્રહ્માને આપણે હો ગાવનું છેટું, વિષ્ણુને આપણે, પણ ગુરુ એ જ બ્રહ્મા કહેવાય. ભારતીય સંસ્કૃતિ બોલે, હે ફલ તૂટે સરોવર પડે તજે તરોવર કી આસ, ગુરુને તજીન ગોવિંદ ભજે એટલે ઘોર નરક મેં વાસ. હે સાહેબ સાખી છે આ બધી કે ગુરુ વિના માળા ફેરતા, ગુરુ વિના દેતા દાન, ગુરુ વિના પૂછો રામ પૂછો વેદ પુરાણ. હે ગુરુ પગ પંગતા સૌદે લોક પૂજાય, શિવ વિરંતી શારદા ગુરુ તણા દસ ગાય. ગુરુના પગની પૂજા કરો એટલે સૌ લોકમાં પૂજે. ઝાડવાને મૂળીએ પાણી નાખો એટલે થડમાં, ડાળમાં, પાંદડામાં, ફળમાં, ફૂલમાં, રસમાં, બીમાં હોય તેમ જાય. છતાં આપણે આવું કરીને છતાં આપણે એક કોઈ પૂજા પૂજી નહીં અને પરમાત્મા પ્રાપ્ત ન થયોનું કારણ હું નકર પૂજાથી પ્રાપ્ત થાય જ છે. 5 વર્ષનો ધ્રુવકુમાર કાયની આસન વાળીને પૂજામાં બેઠો ધ્યાનમાં એટલે પ્રાપ્ત થઈ ગયો. આપણને નથી થયો હજી. થઈ ગયો ભાઈ? તમને ગુરુમાં ભગવાન નક્કી થઈ ગયો? નથી થયો ને? નથી થયો તો તમારે જોઈ છે ને, તો હું કહું એમ તમારે કરવું જ પડશે. બોલો, ન થયો હોય તો જોઈ, અને થઈ ગયો હોય તો કરવા પણ નથી કાંઈ. આ કરાવવા માટે જ માથાકૂટ છે. નકર તો અત્યારે ઘરે ઘણી સત્સંગનો તો બહુ ફેલાવો થયો. ગામડે ગામડે કલાકારો ગાય છે, ખૂબ ભજનો ગવાય છે, સત્સંગો થાય છે, ઘણી વસ્તુ થાય, પણ નથી ભીતરમાં શાંતિ છે. ધ્યાનમાં બેહોન દેખાય નહીં. હવે આવડું લેબોરેટરીનું આમ કરીને એટલો કાચમાં જોતો હોય તો જીવાણુ દેખાય ને આવડો મોટો તે આવડી મોટી લેબોરેટરી આમ કરીને આમ જોવો તો એમ ખબર ન પડે કાલ દાદા ઘેરે બેઠા છે, ખેતરે ગયા છે, કેમ નથી દેખાતું? કઈ કાચમાં ફેરફાર છે તમારા, છે કે નહીં? દેખાવો જોઈએ. હું કામ નથી દેખાતો ભાઈ? દેખાય જ. હે રજ મને ખબર છે આવી ગઈ છે. સંકલ્પો વિકલ્પોની રજ આવી ગઈ છે, સમજ્યા? પાડોશીને ઘણાને કે દાદા અમને કાંઈ દેખાતું નથી. મેં કીધું પાડોશીને સારું થાય એમાં તું રાજી નહીં થતો, તાર રજ આવી ગઈ. ભાઈને સારું થાય સુખ થતું હોય તું રાજી નહીં થતો, રજ આવી ગઈ. પોતાની પત્ની માથે આમ ડામ ને ઠામથી સુખી ફરતી હોય તો તને એમ થાય મારી સેવા ન કરતા હોય, તને રજ આવી ગઈ. ઓલા મહાન સુખી થતા હોય તો તમને એમ થતું હોય બહેરાને કે આ અમને આ કાંઈ ન લઈ દીધું તો આ રજ આવી ગઈ. હું રજ કાઢી દઉં આગળ કકેરી નાખું જો આ પ્રમાણે હોય તમને આડોથી નીકળી જતું હોય તો એટલે આગળ દેખાય. આ બધી રજ જ નડે, બીજું કાંઈ નથી. તમને બીજું કોઈ નડતું નથી, ક્યાંય ભ્રમમાં પડતા નહીં, ક્યાં ખતર ઠેકાણે હેરાન થતા નહીં, આ નડે તે નડે, નડે તમારા મનના ખોટા સંકલ્પો. હે આ તરંગોને ધારે ગનિયન ગાન, સમુદ્રમાં કાંકરી મારો તરંગ ઉઠે છે, નડે. તરંગ બંધ થઈ જાય એટલે પાણી નિર્મળ છે, તમારું પ્રતિબિંબ દેખાય, તમારો તમારો આત્મા તમને તમને દેખાય, પણ તરંગ ઉઠે. આ તરંગને શાંત કરવાનું સાધન હા, પહેલું તરંગને સાધન કરવાનું જે પરમાત્માએ દેહ આપ્યો, સંપત્તિ આપી, જીવન આપ્યું, ધન આપ્યું, ઘર આપ્યું, એમાં સંતોષ. કાકરા નાખવાનું બંધ અહીંથી થાય. સંતોષ નહીં આવે ને વાસના વધશે એટલે આ થયું નાને ન થયું નાનું લઈ લેવું, એટલે તરંગોના લોડ ઉલળશે, એમાં કાંઈ નહીં દેખાય. પહેલો જ પાયો ભારતીય સંસ્કૃતિમાં સંતોષ. સંતોષ કે કાંઈ સંતોષ થઈ ગયો કે નહીં? તો છોકરા કામીને આવતા હોય તો એક દર્જન માતા પિતાને દાંત ન હોય તો ભલે સફરજન લેતા હોય, બેઠી ખાઈ ગયા, આપણે ઘણું દીધું, આપણે ક્યાં ખૂટે, તો સંતોષ આપેલો. સમજ્યા? એટલે તું ન્યાય સંતોષ થાય ને ઘેરે આવે તા ઓલા એમ કે તારું આપણે બોલો સતગુરુદેવની કે નામે નાશે રોગ, નામે પાતક જાય, નામે ક્રિયા થાય, નામે શબ્દ બંધાય, નામે સભા સર્જાય. અરે નામે નામ કરતા તો બ્રહ્માસૂત્ર વદાન સંતિ પાય. નામે નિયક્ષર ઉઠ્યા, નામે તો ગ્રંથા વેદ લખાય, અને નામે તો ઋષિ મુનિઓ ન્યાક્ષરથી પદ પાય. તો પેલું નામનો મહિમા ગવાવો કે નામ તમારી નાભીમાંથી જ આવે છે. તમે રામ બોલો તો રામ આપમાંથી નથી કઈ ખરતો કે પાતાળમાંથી નથી આવતો, તુલસીની રામાયણમાં નથી આવતો, એ નામ રામ બોલ્યા એ અહીંથી જ ઉપડે. તો આમાંથી જ કાઢવાનો, એ આમાંથી જ આવે છે. હવે શબ્દને બોલો એ અંદરથી જ આવે છે. એટલે છે ઈશ્વર અંદર. તો હવે ક્યાંય બહાર ગોતતા નહીં. પેલા આપણે આશીર્વાદ મેળવો ને પછી અંદર ગોતો, પછી ન જડે તો વાકડી આવી ગયો. અને આપણે તો સરસ છે કે તમે અહીં જે કરશો ને તમારે આવીને પૂછી જાઓ કે દાદા આ રીતે હું છું તો હું જવાબ આપીશ. કારણ કે આપણા બધાનું ઘર એક જ છે રહેવાનું. કોઈ ઈશ્વરના ઘર સિવાય બહાને રહી જ નથી શકતો. તમારા ઘટમાંથી જે અવાજ થાય છે મારા ઘટમાં છે, મારામાં છે, અઢારે વર્ણ આ એક પ્યાલે આ કે આમાંથી જે પ્રાણ પવન બહાર આવી આ વિશ્વમાં વ્યાપક થયો તમે કહેશો, તમારામાં નીકળે બીજો કહેશે. આ એક જ રમી રહ્યો, આ એક જ અવાજ છે. બાકી આ કર્મના પિયાલા જુદા, એમાં તો મર્યાદા રાખજો. આ પિયાલો એક છે. આમાં જેને સમજણ પડી ગઈ એ તત્વને એક છે. એ તત્વ આખા બ્રહ્માંડને ધારણ કરીને બેઠો છે. આપણે તો ધર્મને વાટકીમાં પૂરી દીધો કે આ ધર્મ મારો ના ધર્મ ધારો. પણ હું તો ના પાડું છું કે આવા 14 બ્રહ્માંડ છે, જે આવા 14 બ્રહ્માંડ છે, 14 બ્રહ્માંડને જે ધારણ કરીને બેઠો એનું નામ ધર્મ. 14 બ્રહ્માંડ જેની ઈશારાથી હાલે એને ધર્મ કહેવાય, એને ઈશ્વર કહેવાય. એ તત્વ જે છે. આ પૃથ્વીની અંદર તમે બેન વિચાર કરો કે આ પૃથ્વી આવડું મોટું તત્વ, આ વાયુ, વિશ્વ, આ બધું બ્રહ્માંડો શેને આધારે છે? એને ધર્મ કહેવાય. મારીને તમારી વાટકીમાં પુરાઈ ન જાય. અને આવી કોઈ દીકલ મથલ કરતા નહીં કે અમારો ધર્મ સારું કાલદાદા આવે છે એટલે અમે મહાન બીજા નરા, એવો કોઈ દી ડખો કરતા નહીં. કારણ કે એ વસ્તુ એક જુદી છે, નકર આ ડખામાં રહી જાય છે. આપણે જ્ઞાન કરવું એ બરાબર છે, પણ આ ડખામાં ન રહી જવું. કારણ કે આખા વિશ્વને ધારણ કરીને બેઠો. આ 3.5 મણના લોસાને હવારમાં ઉઠાડીને હાંજે ફેરવે હાંદગીમાં શક્કર, અને આની મલકોર ફેરવે, આની મલકોર કેટલા ઠેકાણે તો એ ઘાટ કરે. તમે જોયું નહીં જોયું હોય. અહીંથી ખેતર જવાનો ઘાટ કરે, વાડીએ જવાનો ઘાટ કરે, હિસાબ લખવાનો ઘાટ કરે, ખાવાનો ઘાટ કરે, ઈર્ષાનો ઘાટ કરે, લક્ષણ, આ બધાય ઘાટ એક ઠેકાણામાં ઘડાય છે. કેવો સરસ બગીચો ને કેવા ઘડનારા મારી પર નોખા નોખા હથિયારો લઈને બેઠા, તમે કોઈ દી જોયું નહીં ને?
પાડોશી ખરાબ થઈ જાય એ જોયું, પણ હાથ જોડો પરમાત્મા પણ સુખી થઈ જાવ, મારા કરતા એ સુખી થવો જોઈએ. આ પહેલી ભાવના. જ્યાં સુધી આત્મા નહીં થાય, આત્માનો અનુભવ નહીં થાય, ત્યાં સુધી મનની શાંતિ નહીં થાય. તો આ શરીરમાં આત્મા કે ઠેકાણે? હું તમને એકડે એકથી વર્ણન બતાવતો છે કે આ શરીરમાં આત્મા ગોતવો હોય તો કે ઠેકાણે ગોતવો, આમાં ભગવાન છે એ ગોતવો હોય તો કે ઠેકાણે ગોતવો. અને આમાં સાકુ મારીને કોઈ ડોક્ટરે શરીર મારીને ગમે ત્યાં વીખી દો, હાથ ન આવે. તો અત્યારે વિજ્ઞાન પકડી લે છે, એ હાથ નથી આવતું. અને સંતો એમાંથી જ વર્ણન કાઢે કે આ વાણીનો ઘાટ ક્યાંથી બંધાય એ નથી ખબર પડતી. તો એ ક્યાંથી બંધાય? રચના તમારામાંથી થાય. તો તમે કોઈ દી જોઈ આમાં કોણ સાંભળે? અહીં સાંભળ્યું શબ્દ બોલાનો એટલે સાંભળ્યું તરત જ અહીં અવાજ આવ્યો. અહીંથી કીધું એટલે તરત જ બહાર આવ્યો કે ફલાણા ભાઈ બોલાવે છે, તરત જ પારખી લીધો. કોને પારખ્યો? અવાજ કીધો કે હું આવું છું. એ અંદર ઘાટ કરાઈ ગયો કે હું કાલની પરમ દિવસ સાંજે આવી જાય. તો કાલની પરમ દિવસ સાંજ સુધી આ ખજાનામાં એ લખાણ કોક લખી રાખ્યું. પરમ દિવસ સાંજ થાય તો ઓટોમેટિક ખંભારે કાલની આ જવાની ક્રિયા થઈ ગઈ. તો આ કોણ સાંભળે, કોણ બોલે, કોણ વિચારે, કોણ હુઈ જાય, કોને સુખ થાય, કોણ આમાં હસે, કોણ રોવે, કોને ભૂખ લાગે, કોને તરસ થાય, કોને આમાં આળસ, કોણ નિંદ્રા, આમાંથી કોણ ક્રોધ કાઢે, આમાંથી કોણ લોભ કાઢે, કોણ ઈર્ષા કાઢે, કોણ મારું તારું કાઢે, કોણ ખટપટ કાઢે, કોણ પાખંડ કાઢે, કોણ આ ભણતર કાઢે, કોણ આ પૈસા છે ઓળખે, કોણ આ ડબલું છે ઓળખે, કોણ આમાં વિચાર કરે છે, કોણ આમાં હુઈ જાય છે, કોણ આમાં જન્મે છે, કોણ આમાં મરી જાય છે. આ ઘટમાં છે. તમે જોયું કોઈ દી બેહી? આવો અનુભવ કર્યો કોઈ દી? આ કોણ આવે જાય છે? આનો કોઈ દી બેહીને વિચાર ન કર્યો. આપણા ઘરમાં આપણે ન જોયો. આખી જિંદગી આપણા ઘટમાં રહ્યો, ઘરમાં રહ્યોનો વિચાર ન કર્યો. નવાઈની વાત લાગે. વળી આમાં ભણતરે નથી જોતું. તમને તો ખબર છે કે હું એકડો ભણ્યો નથી. વળી આમાં કાંઈ નડતું નથી. આગળ 4 વાગ્યા લગી સત્સંગ કરે આસન, 4 વાગ્યા લગીને સવાર બપોર લગી હાથી આપતો હોય. બપોરો થાય તમે પાછા 10 જણા આવો તમારે સત્સંગ કરતા હોય, રાત વળી બીજે દી રાતે 10 જણા મારે ઘેર આવો તો સત્સંગ થતો. 5 રાત, 7 રાત, 10 રાત થાય તો કશું નડતું નથી. વળી મનને એમ કે હુઈ જાય એટલે એક સેકન્ડમાં હુઈ જાય. તડકો હોય તો હુઈ જાય, ટાઈટ હોય તો હુઈ જાય. રામજી આવે ને આ જગતને જ્ઞાન આપી જાય. કબીર આવ્યો ને આ જગતને જ્ઞાન આપી ગયો. સ્વામિનારાયણ આવશે ને આ જગતને જ્ઞાન આપી જાય છે. જ્ઞાન દ્વારા એને અનુભવ કરવો. જ્ઞાન એટલે શબ્દો. શબ્દો એના ઘટમાંથી આવે છે ને એ શબ્દો તમારા ઘટમાં દઈને પાછા તમારા ઘટમાં લય થઈ લે, લય થઈને પાછા પ્રમાણમાં વળી જાય. મેં તમને શબ્દો દીધા, એ કાને સાંભળ્યા, આમાં વ્યાપક થયા ને પાછા આમાં વિખરાઈ ગયા. આ દેવા માટે, આ અનુભવ કરવા માટે આપણે અહીં ભેળા થયા. હું એકડે એકથી સત્સંગ લે, ટૂંકા ટૂંકા દાખલા દે, કારણ કે મને ખબર છે કે જે વસ્તુ જ્યાં દેવાતી હોય ત્યાં દેવાય અને જેનો ઉપયોગ જ્યાં કરાતો હોય ત્યાં જ કરાય. જે વસ્તુ તમે જોઈ છે એ વસ્તુ ન મેળવો ત્યાં સુધી ભીતરમાં કોઈ દી શાંતિ ન થાય. શાંતિ તો પડી જ છે, છતાં શાંતિ નથી છે. તમે મોટી ઉંમરના માણસો હોય છે, તમે સાંજે ઘરે જાઓ અથવા ઘરમાં રહેતા હોય તો તમને તમારા ચારિત્ર ઉપર પહેલા વિશ્વાસ નહીં હોય. ખાલી આપણું ગટપણ આવે છે, છોકરા સેવા નહીં કરે તો હાલી તકલીફ થાય. આ પોતપોતાના ચારિત્ર પોતપોતામાં વિશ્વાસ નથી રહ્યો, એનું કારણ શું?
એ નક્કી નથી. અહીં તો સારું સંસ્કાર ગામ છે, સંતોની ભૂમિ છે, ધર્મનો જરોક વિવેક છે. ગામડા તો હું ફરું, ધર્મનો વિવેક છે, છતાં શાંતિ અને વિશ્વાસ તમારા અંદર પ્રગટ નથી થતો. એ પ્રગટ થાય તો વિશ્વનો વિસંભર ન્યાસ છે, પણ નથી, અંદરથી ના આવે. ઉપરથી કે છે પણ ભીતરથી ના છે. ભીતરથી હા હોય તે માનજો હવે ભાઈ, બસ એટલું જાજુ આપણે સમજવું નથી. અહીં તો વડીલો જ્ઞાની દાદા જેવા છે. હવે આખી રામાયણ વાંચી જાઓ અથવા ભાગવત વાંચો. ભાગવતને એની માલિકોથી થોડુંક ખખેરો તો એમ રામ નથી, કૃષ્ણ નથી મળતા, રામાયણમાં રામ નથી મળતા, પણ આખો મર્મભેદ છે. જો મર્મભેદ પોતાના અનુભવથી, ગુરુ તો શબ્દ જ આપે, એ અનુભવથી ઓળખાઈ જાય તો પણ એવું છે. મારા ગુરુદેવજીને પૂછ્યું, મેં કીધું બાપજી અત્યારે ભીતરમાં ક્યાંય શાંતિ નથી. મને કે કાળુભાઈ રવાના ડબલા બધાય ભરી ભરીને બેઠા છે, પણ ઘી જ નથી ઘરમાં, ત્યાં સુધી એનો પાક આવતો નથી. એમાં આપણે બધું સમજીએ છીએ, પણ સમજણનું સુખ આપણી પાસે મૂળમાં નથી. અને છે ભર્યું છે પણ છતાં પ્રગટ નથી, એટલે આ વસ્તુ બનતી નથી. નકર તમને શાંતિ ન હોય, હોય જ. અહીં તો શાંતિ જ બેઠા, શાંતિ છે. હવે મથીથી તો આપણે સુખી થવા સારું, બીજું કાંઈ. પૈસા હું કામ કમાવી છે? સુખી થવા. નોકરી ધંધો હું કામ મેળવી? સુખી થવા. સત્સંગમાં હું કામ આવી? સુખી થાય. એટલે આપણે એમ થાય કે આ આપણે દેવ દર્શને ક્યાં ન્યા જઈને કે ભગવાન સુખ શાંતિ આપજે. હવે આ બધાય સાધનો સુખી થવા. ઘણા દર્શનો એ જઈ આવ્યા, ઘણા મંદિરોમાં જઈ આવ્યા, ઘણા ઘરમાં સાધનો, જમીન, કોળા, મિલકત, પૈસા, સાધનો સુખી થવાના કર્યા, પણ ભીતરમાં જોઈએ તો સુખ નહીં હોય. હે, ભીતરમાં સુખ નહીં હોય, હશે પણ ભીતરમાં નહીં હોય. નથી એનું કારણ શું? સમજણનો અભાવ. ગુરુ શબ્દના સમજણનો અભાવ જ, બીજું કાંઈ નહીં. સદગુરુ જે શબ્દો આપે છે એમાં આપણું પરિપૂર્ણ મન સમર્પણ, પણ એમાં સમર્પણ નથી થઈ ગયું, એટલે જ અભાવ છે, બીજું કાંઈ છે નહીં. જો એમાં પરિપૂર્ણ સમજી જાય, અનુભવ કરી દે કે એમાં સમાઈ ગયું જે એના ના, તો કોઈ જાત તમે બધી શાંતિ ન્યા. એટલું જોવા જેવું છે. નથી અભાવ એટલે સમજણના અભાવે દુઃખ છે. સમજણ થઈ જાય એટલે સુખ જ છે. હવે સુખ તમારી પાસે છે, તમે આખો દિવસ સુખને ગોતો જ ક્યાં? આપણે જમવા બેઠા દાખલા દો ટૂંક, જમવા બેઠામાં સુખી થાય ગોત્યું તોય એમાંય ના આવ્યું, ખાઈ રહીને બીજે ટક થાય તો એની ઉપાધિ, વ્યવહારમાં ગોતી જોઈ, ધંધામાં જોઈ, ક્રિયામાં જોઈ, સુખી ન થયા. હાલો સુખ એની અંદર ને આને શાંતિ કા નહીં? હે, આને શાંતિ કા નહીં? ઈશ્વર ઘટમાં અને જીવને ઉપાધિ કેમ કે મારો ઉદ્ધાર થાય કે નહીં? હે ભગવાન ઘટમાં છે એવું બધાય કહે છે, આપણે બોલીએ છે કે આત્મા એટલે પરમાત્મા. તો આપણે નક્કી થઈ ગયું કે આપણો છેલ્લે આત્મા પરમાત્મા જો ઘટમાં હોય તો જીવારે ઘટનું જ્યારે જાય છે એની હારે હારવાર જાય છે, તો આપણો મોક્ષ છે કે નહીં? પણ એમ એ નક્કી નથી થયું, કે છે પણ નક્કી નથી થયું. અને થયું હોય તો બેડો પાર થઈ ગયો હોય, તો એ જીવ આનંદના લહેરમાં હોય, પણ નથી થયું. છે ઘટમાં એમાંય ના નહીં, ખોટું નહીં કહેવાય. પણ છતાં એને નક્કી નહીં, પૂછો એટલે તરત જ ચિત્રા પાડશે.
હાલો, એ તો ભગવાન જાણે કે આ તારા ઘટમાં છે ને છતાંય નહીં શાંતિ. એનું કારણ શું? કે એ વસ્તુને આપણે પ્રત્યક્ષ અનુભવ નથી કર્યો. ભક્તિ અનુભવ માગે છે. ગુરુ પાસે શું કામ જાવ, ગુરુ કરવા શું કામ? એકડે એકથી લો ભાઈ ગુરુ કર્યા, પછી ગુરુએ શબ્દો આપ્યા, શબ્દોમાં મંથન કરો એટલે બધું એમાંથી આવ્યું, અને એમાં આવ્યું એટલે પરિપૂર્ણ એમાં હમાણું. હમાય તો એમાં ને એમાં ને, ધરતીમાંથી જે ઉત્પન્ન થાય એમાં હમાણું. આવા તો તમે જ્ઞાન તો ખૂબ સાંભળ્યા છે, સાંભળ્યા પછી જીવનમાં લીધું છે, પણ જે સુખ જોઈ નથી એટલે તકલીફ, એ નથી એટલે તકલીફ. એટલા માટે આ સત્સંગ કર્યો. હવે સત્સંગના ત્રણ પ્રકાર છે. એક વ્યવહારે સત્સંગ કરવામાં આવે છે, એક લગ્નીથી સત્સંગ કરવામાં આવે છે, અને એક જગતમાં ક્રિયાથી કરવામાં આવે છે. તો તમે કયા ભાવથી કરો છો પેલા તમારે જોવું છે. એ શારદાબેને આ સત્સંગ રાખ્યો છે, એને એમ થાય કાલે આવે ને વાતો કરે, ભાઈ અહીંયા સંતો તો અહીંયા છે, પણ જ્યાં સુધી એને અનુભવ નથી ત્યાં સુધી એમાં નક્કી ન થાય. નકર અનુભવ સંતો અહીં નથી એવું નહીં, એનો ક્યાંય ઈશ્વરનો અભાવ જ નથી. અને કોઈ ઠેકાને કોઈ કહેતાય નહીં કઈ નથી. અમને તો આમાં ઘટોઘટમાં એમ થાય કે અમારો ઈશ્વર બેઠો, પણ છતાં એને નથી દેખાતો, કારણ કે અનુભવ નથી ને. મોહનભાઈને અનુભવ નથી એટલે એને શાંતિ નથી, એટલે ક્રિયા પ્રમાણે એને કરવામાં આવ્યો. પણ એકવાર એમ લગ્નીથી કરે કે બસ આજે આ મારે આ પદને પામી જવું છે, ગુરુને લઈ આવી, આની પાસેથી જે આત્મા છે જે અનુભવ કરીને ઘરે મારે પહોંચી જ જવું છે અને એમાં લય જ થઈ જવું છે, એવું નક્કી કરીને જો આ કરવા બેસી જાય તો અવશ્ય થાય છે. તો જેટલું કરો એટલું પહેલા નક્કી કરીને જ કરજો, ભલે થોડું કરો પણ નક્કી કરીને કરજો. મારો તો એક જ કહેવાનો પાયો છે. નકર તો વ્યવહારે ઘણું કરી નાખી, સત્યનારાયણની કથા કરી, આપણે વ્યવહારે કરી, આમ કથા પૂરી થઈ રહેતા ગોરદાદાને કાંઈ લેવા દેવા નથી, ગરદણીને કાંઈ લેવા દેવા નથી, સાંભળનારને કાંઈ લેવા દેવા નથી. છે નથી છતાં જો ભલે એનું ફળ છે, પણ છતાંય આપણને એવું થયું નક્કી નહીં છે. હું તો કાયમ દાખલા આપું છું, બધાય ભગવાનને દર્શને જ જાતા છે ને, ત્યાં પરમાત્મા ભગવાન છે એવું આપણે હાથ જોડી પગે લાગી પાંચસો દસ્ય મૂકતા છે, થાળ ધરતા છે, તો ત્યાં ભગવાન છે. પાછા પાછા વળી તો આપણને નક્કી ન થયું મળ્યો એમ મળ્યો, 60 વર્ષ સુધી ગયા છે નક્કી નહીં થયો, ત્યાં નક્કી નથી થયો, કોઈને થયો એને ધન્યવાદ છે. હવે આ નક્કી કરાવવા સારું જ આપણે સત્સંગ રાખ્યો કે એને નક્કી નથી થયો. થયો રામાયણ વાંચો, તુલસીએ કીધું સ્વયં બ્રહ્મસ્મિ ઇતિ વિતિ ખંડા, તું પોતે બ્રહ્મ છો. જો તને નક્કી થઈ ગયું કે ભગવાન છું, તુલસીમાં વસનમાં રામાયણમાં વિશ્વાસ આવ્યો ને તુલસી એક અવતાર સંતનો થઈ ગયો, એમાં નક્કી થઈ ગયો તારો બેડો પાર થયો, પણ તોય આપણે એમ કે ખરું નહીં થયું. ભાગવત વાંચતા હોય, શાસ્ત્રીજી કોઈ સપ્તાહ વાંચતા હોય એને પૂછો તો એની મારો તો અનુભવ છે, ઘણા જીવને પૂછ્યું છતાં ના જ પાડે. ત્યારે અને આપણને એમ થાય કે આનો શ્વાસ વિશ્વમાં ભર્યો નથી. વિશ્વાસ વિશ્વની અંદર જે પોતાનો શ્વાસ છે એક લય નથી થયો, એટલે આ બધી ખામી છે. જો આ એમાં લય થઈ જાય એટલે પૂરું થઈ જાય. એટલી જ ખામી છે, બીજી કાંઈ ખામી નથી. એટલી ખામીને દૂર કરવા કેટલી માથાકૂટ, આખી રાત સત્સંગ કરી એનું મનોમંથન કરવું, આ ખામી.
ખામી કાઢવા સારું આપણે બેઠા થયા છે. મેં કીધું 2-3 કલાક રાખશું, શાંતિથી બેસીએ. દાદાને કોઠીંગું નાખી. આમાં તો બધા ગુરુમુખી બાળકો બેઠા, તત્વ જ્ઞાન તો થાય જ છે, પણ નિઅક્ષરથી અક્ષર ઉઠે, અક્ષરથી અકાર મકાર સુકાર વિદ્યા સતે પાય, નિઅક્ષરથી અના બ્રહ્માંડ રસે વિદ્યા પૃથ્વી પાય. એમાંથી રાગ રણુકાર ધવની માત્રા ઓમકાર ક્રિયા શબ્દ ઓમ સ્થિતિ વત્ય વેદ સૂત્ર પાતિ સત્ય નન રણુકાર સૂત્ર કમળ સૂત્ર વાસા તત્વ નાદ ગણીને કયા બંધન સુપ્ત શબ્દ રણુકાર ધવની વાણી વિચાર વર્તન સુધેન શબ્દો અનંત અનુકારા સરે. આવા તો અનંત ડાળું પાંદડા શાખા મૂળ પત્રો ફરે, પણ મૂળમાં જઈને તપાસ કરો તો બીજ મંત્ર બીજમાં સરે. આ જ્યાં સે પગટ ઉપા ત્યાં સે પગટ સર્યા, સર્વ વ્યાપક સર્વમાં સર્યા, એક જ માત્રા એક જ આંતરા શબ્દ ઘટ મેં સર્યા. એક નિરાકારથી અકારા ઉઠ્યા, અકાર મેં નિરાકાર સમાયા, આ સબ ઘટ મેં એક સમન સમાયા. આ જ્ઞાન કોઈ કોઈ ગુરુમુખી કમાયા, ધન હોવ જગત મેં શબ્દ સમાન સમાયા. હવે આમાંથી ઉઠીને આમાં લય થઈને આમાં હમાઈ ગયા. આ તમારું પોતાનું નિજ ઘર. બધા સંતો એમ કે છે ઘટમાં ઘનશ્યામ, ઘટમાં ઘર. આ દાખલા જ આપીશ, એક ધારું જ્ઞાન લઈ તો સમય જાય એવું છે. આખ્યાનના રૂપમાં કોઈ આખ્યાન તો અત્યારે ટેપો રેકડીઓ કેસેટોમાં ખૂબ સંભળાય છે અને ઘણું સંભળાય છે, છતાં નથી થતું એટલે દાખલા લે. કોઈ પણ મહાપુરુષોના જીવન ચરિત્રો તમે શું કામ સાંભળો? અવતારો થઈ ગયાના જીવન ચરિત્રો આપણને સાંભળવામાં બહુ રસ આવે છે, બહુ મજા આવે છે. જીવન ચરિત્રો સાંભળ્યા, પણ એ જીવન ચરિત્રો શું કામ સાંભળવા જોઈએ, શું કામ જોઈએ છે? અને એના ઉપરથી દાખલો લઈને જીવનમાં અનુભવ લેવા જાઓ. જ્ઞાન તો ઠેકાને ઠેકાને બોધ પડ્યા છે. જ્ઞાન તો તમે જ્યાં બેહો ત્યાં પડ્યું છે, નથી પડ્યું જ્ઞાન ક્યાંય નથી એવું નહીં. છતાં એની મંદિરે જઈ રહ્યો ઉભા રહ્યો કે આણે શું કર્યું, આજે મારે એની પાસે બે હાથને માથું નમાવા પડે છે. આ એનો એક પંચભૂતનો દેહ આની માલિકો દટાઈ ગયો છે, એની માથે પથ્થર મીઠું માણાનું મંદિર થયું છે, કે ના મંદિર પડ્યું, છતાં હું બે હાથને માથું નમાવું. હું અત્યારે જડ નહીં, ચેતન, પોતે ચેતન, ચેતન થઈને આ ઊભો છે અને આજે કરે તો આણે શું કર્યું? તો એણે એના સદગુરુને પરમાત્મા રૂપ માની.